આપણી સાથે રૂપાલા સાહેબના બ્લડ ડોનેશન કેમ્પમાં શ્રીમદ રાજચંદ્ર ભવન અને વિનયભાઈ જસાણી દ્વારા જ્યારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે, ત્યારે આપણા જે જિલ્લા શિક્ષણ અધિકારીમાં જેઓ નિવૃત્ત થયા, ખાસ કરીને ભેંસદડિયા સાહેબ, આ બ્લડ ડોનેશન કેમ્પ બાબતે તેમજ સાહેબની સેવાઓ બાબતે આપણે થોડો પ્રકાશ પાડશે. જી સર.
માનની શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા જેઓ જે છે એક લોકસેવક, સામાજિક કાર્યકર્તા અને નાનામાં નાના છેવાડાના માણસો સુધી એ પહોંચેલા છે. ગ્રાઉન્ડ લેવલના જે છે એ એક નેતા છે અને એમની સેવાઓ જે છે આજે 45-45 વર્ષથી આ ક્ષેત્રમાં એ સોંપાયેલી છે. રૂપાલા સાહેબના જન્મદિને તારીખ 1 ઓક્ટોબર 1956માં સાહેબનો જે છે જન્મ થયેલો અને આજે 69 વર્ષ પૂરા કરીને 70મા વર્ષમાં પ્રવેશે છે, ત્યારે એમની જે છે અલૌકિક સેવાના પ્રદાન રૂપે અમારે કૌશિકભાઈ સરદારા અને આખી ટીમે રક્તદાન મહાદાન અને માનવ સેવાનું ઉત્તમ કાર્યનું આયોજન કરેલું છે. આનાથી જે છે થેલેસીમિયા અને જે જરૂરિયાતવાળા લોકોને માટે રક્ત જે એક મહામૂલું વરદાન પૂરું પાડશે એવી ભાવના સાથે અને સાહેબ ન હોવા છતાં પણ આજે ત્યાં ગાંધીનગર અને અમદાવાદ કાર્યક્રમો પૂર્વ આયોજિત હતા અને સાહેબ ઉપસ્થિત રહ્યા નથી, તેવા સમયે આ રક્તદાન કેમ્પ થયો છે. સાહેબની ગેરહાજરીમાં પણ એ સાહેબ માટેની લાગણી અને રક્તદાન માટે લોકો ઉમટી પડ્યા છે, એ એમના માટેનો આદર દર્શાવે છે. અને સાહેબના આ જન્મદિવસે જીવેત શરદ શતમ, ભગવાન સરસ તંદુરસ્ત નિરામય સ્વાસ્થ્ય તેઓને આપે અને ખૂબ આગળ વધે અને
ધન્યવાદ સાહેબ. ભેંસદડિયા સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને મહેતા સાહેબ આપણી સાથે છે અને ખાસ કરીને શહેર ભાજપ પ્રમુખ જે છે માધવભાઈ દવે, અને ખાસ કરીને જ્યારે રૂપાલા સાહેબનું કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે માધવભાઈ અને એમની આ સેવાઓ અવિરતપણે ભારતીય જનતા પાર્ટીને અને રાજકોટના કાર્યાલયને તેમજ રાજકોટવાસીઓને અને ખાસ કરીને સંસદીય વિસ્તારમાં બધાને મળી રહી છે, ત્યારે માધવભાઈ દવે પણ રાજકોટવાસીઓ માટે શુભ સંદેશ આપશે. જી માધવભાઈ.
આજરોજ અમારા સૌના માર્ગદર્શક, અમે જેમની પાસે શીખીને કંઈક મોટા થયા છીએ, જેમનું જીવન જ એક પ્રેરણારૂપ જીવન છે, એવા અમારા વડીલ અને પારિવારિક અમારા વડીલ કહી શકાય એવા રાજકોટના સાંસદ અને ભારતીય જનતા પાર્ટીમાં જેમનું વર્ષોથી અમૂલ્ય યોગદાન રહ્યું છે એવા અમારા માર્ગદર્શક આદરણીય પરસોત્તમ રૂપાલા સાહેબનો આજે જન્મદિવસ છે. એમને હું વંદન સાથે શતમ જીવ શરદઃની જન્મદિવસની શુભકામના પાઠવું છું. એમનું માર્ગદર્શન સતત મળતું રહ્યું છે અને એમની રાજકીય જીવનની સાથે એમની જે સેવાકીય ભાવનાઓ છે, એમનો જે છેવાડાના માનવી સુધી જોડાવાનો એમનો જે સ્વભાવ છે, એમનો જે પ્રયત્ન છે, એ આપણી સંસ્કૃતિ, આપણી ધરોહરને સતત જીવંત રાખે એવો એમનો પ્રયત્ન રહ્યો છે. અને એના ભાગરૂપે આજે રાજકોટની એમની ટીમે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. એટલે આ સેવાકીય ટીમ અને એના સમગ્ર કાર્યકર્તા મિત્રોને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું. અને રૂપાલા સાહેબ આપણા બધાને સતત માર્ગદર્શન આપતા રહે અને એમનું સ્વસ્થ, નિરોગી અને ખૂબ લાંબુ આયુષ્ય રહે અને આપણને બધાને ખૂબ સારી રીતે પ્રેરણા આપે અને આપણે લોકસેવાના, ભારતીય સંસ્કૃતિના અને ભારત દેશ પ્રત્યેના આપણા કાર્યો આપણે કરતા રહીએ, એ જ એમના આજના જન્મદિવસે એમની માટે શુભકામના રહેશે.
રૂપાલા સાહેબના જીવન માટે માધવભાઈએ ટૂંકમાં જે વાત કરી અને ખાસ કરીને કલા, સંસ્કૃતિ અને ચારણી સાહિત્ય હોય કે આધ્યાત્મિકતા હોય, એ તમામ બાબતોને એ માધવભાઈએ વણી લીધી છે. તો માધવભાઈ, આ તકે પણ હું આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
હજી એક આમની લઈ લ્યો.
જી, મહેતા સાહેબ.
હું બોલી
મહેતા સાહેબ માટે ખાસ કરીને મહેતા સાહેબ એવું એક વ્યક્તિત્વ છે કે જેમણે એમનું જીવન પર્યંત રેલવેમાં એમણે વયનિવૃત્ત થયા અને પછી પણ પોતે ખૂબ ઉચ્ચ આધ્યાત્મિક જીવન જીવી રહ્યા છે અને ભગવાન સોમનાથના પોતે પરમ ઉપાસક છે. એટલે એમણે ખાસ મને બંને બ્રહ્મદેવોએ એવું કીધું કે મહાદેવની બાજુમાં બેસી અને મહાદેવના આશીર્વાદ સાહેબને મળે અને ખાસ કરીને આપણા જે સિવિલના દર્દીઓ અને ખાસ કરીને ગરીબ દર્દીઓને લોહી મળે અને એ સંકલ્પ અને આ યજ્ઞ ચાલુ છે. જી માધવભાઈ.
મહેતાભાઈ અમારા સૌના વડીલ છે, ખૂબ ઉત્સાહી છે. આ ઉંમરે રિટાયરમેન્ટ પછી પણ સેવાકીય કાર્યો અને કોઈ પણ જાહેર કાર્યક્રમો હોય એમાં એમની હાજરી અચૂક હોય છે. ત્યારે રિટાયરમેન્ટ પછી માણસો શાંતિથી ઘરે બેસી જતા હોય છે, એની બદલે આવું ધબકતું લોકજીવન રાખી અને બધાની વચ્ચે રહી અને સેવાકીય કાર્યો કરે છે. એમને હું ખાસ અભિનંદન આજે એટલે આપીશ કે રૂપાલા સાહેબના જન્મદિવસે એમણે 80મી વાર 80મી વાર રક્તદાન કર્યું છે. એમને પણ ભગવાન ખૂબ સારું સ્વાસ્થ્ય આપે એવી શુભકામના.
તો અત્યારે 80-80 વખત જેમનું રક્તદાન થઈ ગયું છે એવા મહેતા સાહેબને પણ આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ. અને ખાસ કરીને જે લોકો બ્લડ આપવાની અંદર જે લોકો વ્યથા અનુભવતા હોય, ચિંતિત થતા હોય અને સ્ટ્રેસ અનુભવતા હોય, એવા લોકોને મહેતા સાહેબ જ્યારે 80મી વખત જન્મદિવસે, રૂપાલા સાહેબનો જન્મદિવસ 80મો ભલે નથી, 70મા વર્ષમાં પ્રવેશ કર્યો, એ સમયે મહેતા સાહેબ રક્તદાતાઓ માટે શું અનુરોધ કરશે? જી મહેતા સાહેબ.
હું બધાને આ જે આપણા માનનીય આદરણીય સાંસદ રાજકોટ શ્રી પરસોત્તમ રૂપાલા સાહેબના જન્મદિવસે એમને પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને એમના જે શુભેચ્છકો છે એમને પણ મારી હૃદયથી શુભેચ્છા આપું છું. હું જે આ બ્લડ ડોનેશન કેમ્પ કર્યો છે અને બ્લડ શા માટે આપવું જોઈએ એના માટે પ્રેરણાદાયી મારી જે હૃદયની વાત છે હું બે શબ્દોમાં મીન્સ વિશેષ કહેવા માગું છું. મેં 1989માં રાજકોટમાં રેલવે જોઈન્ટ કરી હતી, ત્યારે મહારાષ્ટ્ર ભૂકંપની અંદર લાતુરની અંદર ભૂકંપ આવ્યો હતો, ત્યારે મેં પહેલી વાર બ્લડ ડોનેશન કરેલું 1989માં. ત્યારથી પણ મને જે પ્રેરણા મળી કે ભાઈ બ્લડ છે એ તમે 3 મહિના પછી આપી શકો છો અને બ્લડ છે એ કોઈ જગ્યાએ વેચાતું નથી મળતું. બ્લડ જે છે એ તમારું વોલેન્ટરી, તમે સેવા વોલેન્ટરી ડોનેશન કરો તો જેનાથી કોઈ એક્સિડન્ટ કેસમાં કોઈ પણ જરૂરિયાતમંદો જે જ્યારે થેલેસેમિયાના પેશન્ટ હોય એને ગમે ત્યારે જરૂર પડે ત્યારે મેં અત્યારે આ 80મી વાર મેં આજે સાહેબના જન્મદિવસને દિવસે બ્લડ ડોનેશન કર્યું છે વોલેન્ટરી. અને હું બધાને જે યુવાન મિત્રો છે એને ખાસ કરીને મારી અપીલ છે અને મારી વિનંતી છે કે આ જે વિશ્વ છે અને એની અંદર આપણું જે ભારત દેશ છે એ ભારત દેશ હંમેશા સેવાનો અને એકબીજાને સહકાર આપવાનો દેશ છે. તો એમાં જે આપણા માનનીય રૂપાલા સાહેબના જન્મદિવસે આ જે સેવાકીય કાર્ય જે થયું છે એની અંદર આપણે વધારેમાં વધારે ભાગ લઈ અને વધારેમાં વધારે બ્લડ ડોનેશન કરીએ, જેથી કરીને જે બ્લડ છે એ જરૂરિયાતમંદોને મળે અને એનાથી કોઈની જિંદગી બચે છે અને બીજાને પ્રેરણા પણ મળે છે. એટલે યુવાન મિત્રોને મારી ખાસ વિનંતી છે કે બ્લડ દેવાથી કોઈ પણ વસ્તુ શરીરની અંદર કોઈ નુકસાની નથી થતી, પણ જેમ તમે બ્લડ આપો એમ તમારી અંદર નવું બ્લડ જનરેટ થાય છે અને તમે 3 મહિના પછી પાછું બ્લડ આપી શકો છો. મેં 4 મહિના પહેલાં જ્યારે આપણા ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહના જન્મદિવસને દિવસે 79મી વાર બ્લડ આપેલું હતું. આજે આપણા માનનીય પુરુષોત્તમ રૂપાલા સાહેબ સાંસદ રાજકોટના જન્મદિવસને નિમિત્તે હું મારું 80મી વાર બ્લડ ડોનેશન વોલેન્ટરી કરું છું અને એમને ખૂબ જ શુભેચ્છા અને ભગવાનને પ્રાર્થના કરું છું કે સાહેબનું જીવન ખૂબ જ નિરોગી અને એકબીજાને મદદરૂપ થતા રહીએ છે, એવી રીતે આગળ અમારા વડીલ તરીકે છત્રછાયા આપતા રહીએ અને સાહેબ અને એમના પરિવારને ખૂબ સુખ શાંતિ મળે. મહાદેવ સોમનાથ દાદા અને બધા જે એમના અહીંયા રાજકોટના ઓફિસે કાર્યકરો છે અને સગાવાલા છે, માસા પણ અહીંયા હાજર છે, ભેસદડિયા સાહેબ, બધાને મારી ખૂબ ખૂબ હૃદયની લાગણી છે. અને પ્રેસ મીડિયા જે લોકો આવેલા છે અને જેમણે આ કેમ્પની જે વિગતવાર માહિતી આપવા માટે મહેનત લીધી છે, એ મીડિયાનો પણ આભાર માનું છું. જય ભારત, જય હિન્દ, ભારત માતા કી જય.
મહાદેવ હર અને સાહેબનો ખૂબ ખૂબ આભાર અમે વ્યક્ત કરી છે. જય સોમનાથ.
જય સોમનાથ.